મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં આ હેતુસર વિવિધ વિભાગોની જુદા જુદા પ્રકારની કામગીરીના મહત્વપૂર્ણ પેરામીટર્સને સીએમ ડેશબોર્ડ ઉપર એક જ ઇન્ટિગ્રેટેડ પ્લેટફોર્મ ઉપર લાવવામાં આવ્યા છે. રાજ્યના નાગરિકોના ઇઝ ઓફ લિવિંગ વધારવા સાથે યોજનાઓનું અસરકારક અમલીકરણ સરકારના વિવિધ વિભાગો નાગરિક કેન્દ્રિત યોજનાઓ, સેવાઓ અને વિકાસલક્ષી કામો તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ તથા ફરિયાદ નિવારણની કામગીરીથી કરે છે. દેશમાં સુશાસનના રોલ મોડલ તરીકે પ્રસ્થાપિત થયેલા ગુજરાતમાં સિટીઝન સેન્ટ્રિક ગવર્નન્સનો અભિગમ સુનિશ્ચિત થાય અને યોજનાઓના અમલ સહિતની બાબતોનું રિયલ ટાઈમ મોનિટરિંગ થાય તે હેતુથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ સીએમ ડેશબોર્ડ કાર્યરત કરવામાં આવેલું છે. ટેકનોલોજીના સમુચિત ઉપયોગની પહેલરૂપ આ સીએમ ડેશબોર્ડ દેશના અન્ય રાજ્યો માટે જનહિતલક્ષી અને યોજનાકીય કામગીરી મૂલ્યાંકન તથા અમલીકરણ માટેનું ઉદાહરણરૂપ પ્લેટફોર્મ બન્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગુડ ગવર્નન્સની એ ઉજ્જવળ પરંપરાને ગતિપૂર્વક આગળ ધપાવતા સીએમ ડેશબોર્ડ દ્વારા સમગ્રલક્ષી ગવર્નન્સ પર્ફોર્મન્સ ઇન્ડેક્સ તૈયાર કરાવ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ જીપીઆઈ સંદર્ભમાં વિભાગોની કામગીરીની પ્રગતિ અંગે ઉચ્ચસ્તરીય સમીક્ષા ગાંધીનગરમાં યોજીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, મુખ્યમંત્રીશ્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયા, સલાહકાર શ્રી એસ એસ રાઠોડ, સરદાર સરોવર નર્મદા વિભાગના અધ્યક્ષ શ્રી મુકેશ પુરી, કૃષિ, ઉર્જા, નર્મદા જળ સંપત્તિ વિભાગના અધિક મુખ્ય સચિવશ્રીઓ તેમજ આદિજાતિ અને શ્રમ રોજગારના અગ્ર સચિવશ્રીઓ તથા મુખ્યમંત્રીશ્રીના અધિક અગ્ર સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ, સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે, માર્ગ મકાન સચિવ શ્રી પટેલિયા અને અન્ય સંબંધિત વિભાગોના સચિવો પણ આ સમીક્ષા બેઠકમાં સહભાગી થયા હતા.